અત પૃચ્છામિ સંસિદ્ધિ યોગિનામ પરમં ગુરુ પુરુષે સયત કાર્ય મ્રિયમાણસ્ય સર્વથા.
પુરુષસ્ય હિ યત્કાર્ય મ્રિયમાણસ્ય સર્વથા
આ પ્રશ્ન છે, મૃત્યુધર્મી માનવનું કર્તવ્ય શું છે? જેને મરવાનું નક્કી છે એને શું કરવું જોઈએ? બાબા, આનો મને જવાબ આપો. જેનું મૃત્યુ નક્કી છે. સુખદેવજી એનો જવાબ આપે છે. રાજા, તારો પ્રશ્ન બહુ સારો છે. વરિયાનેશ તે પ્રશ્ન કૃતો લોકહિતો નૃપ આત્મવિત સંમત પુંસા શ્રોતવ્યા.
શ્રોતવ્યો દિશુ પર.
એ બધી ચર્ચા ચાલે છે. તો ભગવાન સુખદેવજી આવ્યા અને સુખદેવજી આવ્યા એટલે બધાએ સુખદેવજીને નમસ્કાર કર્યા, પૂજા કરી. સિંહાસનના ઉપર સુખદેવજીને બિરાજિત કર્યા, પુષ્પની માળા પહેરાવી, આરતી ઉતારી અને રાજા પરીક્ષિતે સુખદેવજીને કહ્યું કે બાબા, આ રીતની ઘટના ઘટી છે અને સાતમા દિવસે મારું મૃત્યુ છે, તો મને 7 દિવસમાં પ્રભુ મળે, શ્રી હરિ મળે એટલા માટે કાંઈ ઉપાય. ત્યારે સુખદેવજીએ પછી બહુ સુંદર બધી કથાઓ કરી છે. વરિયાનેશ તે પ્રશ્ન, એ રાજા તારો પ્રશ્ન બહુ સારો છે અને સારો એટલા માટે છે કે તે જે પ્રશ્ન કર્યો એ લોકહિત માટે કર્યો છે. આમાં લોકહિત આપણું બધાનું હિત છે. પરીક્ષિતનો પ્રશ્ન કયો છે? જેનું મૃત્યુ નજીક હોય એને શું કરવું, આ પ્રશ્ન છે. એણે એમ નથી પૂછ્યું કે મારું સાતમા દિવસે મૃત્યુ છે એટલે મારે શું કરવું, તો વ્યક્તિગત પ્રશ્ન થાય, પણ આ તો બધાના માટે. આમાં મૃત્યુ નજીક કોનું એ જ આપણે ખાલી સંશોધન કરવાનું રહે બસ. પરીક્ષિત તો 7 દિવસ પછી છે, એને તો 7 દિવસ જીવવાનું નક્કી છે. હા, આપણું નક્કી નથી. એટલે આ પ્રશ્ન બધાને કામ લાગે, એટલા માટે ભગવાન સુખદેવજીએ સરાહના કરી છે. હા, અને યોગિનામ નૃપ નિર્ણયિતમ હરેર નામાનું કીર્તનમ. એ રાજા, મોટા મોટા યોગીઓનો નિર્ણય છે. યોગિનામ નૃપ નિર્ણયિતમ હરેર નામાનું કીર્તનમ. અંતકાળ જેનો નજીક હોય એને ભરપૂર ભજન કરવું, હરિનામનું કીર્તન કરવું. ખટવાંગો નામ રાજર્ષિ. પછી રાજાને આશ્વાસન મળે, રાજાને ભરોસો થાય એટલા માટે એક દ્રષ્ટાંત આપ્યું ખટવાંગ રાજાનું. ખટવાંગ રાજા, આ રામ ભગવાન રામના જે વડીલો છે ને એમાં એક ખટવાંગ છે.
એની લગભગ સાતમી પેઢીએ રામ આવ્યા છે. ખટવાંગને ત્યાં પુત્ર થયો છે દીર્ઘબાહુ. દીર્ઘબાહુ મહારાજને ત્યાં રઘુ થયા, રઘુને ત્યાં પૃથુશ્રવા, પૃથુશ્રવાને ત્યાં અજરાજ અને અજરાજને ત્યાં દશરથ. આ ખટવાંગ. હવે એવા પ્રતાપી મહાપુરુષ, જમરાજની હારે એની મિત્રતા લ્યો. ક્યારેક જમરાજ અયોધ્યા આવે ચા પાણી પીવા, ક્યારેક આ વળી ન્યા યમપુરીમાં ચા પાણી પીવા જાય, બે બેસીને વાતું કરે યમના દરબારમાં. ઘણા વર્ષો આ મિત્રતા ચાલી. એક દિવસ ખટવાંગે કહ્યું કે મહારાજ, આટલા વર્ષો આપણી મિત્રતા, તો તમે મને ક્યારે એ બતાવ્યું તો નહીં કે મારું આયુષ્ય કેટલું છે? ત્યારે યમરાજે કીધું, ભાઈ જો એ અમને ક્યારેય ન પૂછે તો પછી મિત્રતાનો અર્થ શું? પછી ચિત્રગુપ્તને કીધું કે જરા આ ખાતું ખોલો ને આ ખટવાંગ રાજાનું. એટલે ચિત્રગુપ્તએ એક આમ ચોપડો ખોલ્યો. જ્યારે ચોપડો ખોલ્યો એ વખતે આ ખટવાંગને 48 મિનિટ જીવવાનું બાકી હતું. ઘટિકા દ્વયમ. એટલે મહારાજ ગજબ થઈ ગયો. કેમ? બોલે તમારે બે જ ઘડી જીવવાનું બાકી છે. હવે ખટવાંગ કે બે ઘડી તો બહુ થઈ ગઈ. હા, 100 બરસ કી જિંદગી સે અચ્છે હૈ પ્યાર કે 2-4 દિન. હા, આટલું લાંબુ જીવવું એના કરતા 48 બહુ થઈ ગયા, 48 મિનિટ. એ સીધા નીચે આવ્યા, સર્વસ્વનો ત્યાગ કર્યો, મનથી બુદ્ધિથી બધો ત્યાગ કર્યો અને 48 મિનિટમાં ખટવાંગ વૈકુંઠને પ્રાપ્ત કરે છે.